મને ઘરે નથી વાંધતા હાસ હોય ખોટું આવેલું જાતું પણ નથી ખબર પડતી એની વાત તો ચોખી જ કરાય ને આ કરમ ની વાત કરે કે કરમ તમે ખરાબ કરો તો તમારે ભોગવવું પડે હું માનું છું નથી માનતો એવું નથી કારણ કે મહાપુરુષો બોલ્યા એ ખોટું ન હોય પણ હું એમ કહું ભક્તિ કરે એવડે દુઃખી છે લો દુનિયાના બુશ મારે સુખી છે આપણે કરમ કરમ જ વાત છે ને એ કોકના લઈ લેવા એ કરમ જ છે ને તો એવડે તમે જુઓ તો પચાસ લાખ ની ગાડી લઈને ફરે છે અમારે મેળ નથી પડતો રામ જેવા રામને ને ચૌદ વર વનમાં રખડવું પડ્યું બાપુ આપણે ભગવાન કહે છે શું કરમ હશે આપણે રામ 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 કરીને માળા ફેરવી છે ને સીતાજી પરિણ આખી જિંદગીમાં હરો દી નો શું એ દીકરી નો કરમ હશે અરે મારા રામ બધા વાતો કરમ આમ ને આમ દ્રૌપદી ના ચીર લૂંટાતા ત્યાં કોણ નતું કાળના જડબા ચાલીને ઉભા રાખે એવા પાંડવો હતા કેટલા કેટલા વીર પુરુષો બેઠા હતા દીકરીનો શું ગુનો હતો આખી દુનિયા ને ખબર છે શું એનું કર્મ અખિલ બ્રહ્માનનો માલિક કૃષ્ણ પરમાત્મા જેને વિશ્વ બનાવ્યું હોય એને ખબર ન હોય કે આ બેયે તો ભીલ મન બાણ મારશે એને ખબર ન હોય કૃષ્ણ પરમાત્માને ભીલના બાણથી વીંધી નાખે એનું શું કરમ હશે અરે થઈ થાવીન આવો ત્રિકાળ જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ સેલે બાણની પથારીમાં હુવ પડ્યો એનું શું કરમ હશે અરે મૃત્યુ જનો રોકી શકે એમના દૂધ જેને લેવા માટે આવે અને યમના દૂતને એમ કહેક છ મહિના પછી આવજે બાપુ પોતાનું મોત રોકી શકે એવો સમર્થને સિદ્ધ પુરુષ એને ની પથારીમાં હું ઉપડ્યું શું કરમ છે ગંગા જેવી જનેતા મારા રામ તમે વિચાર કરજો કૌરવ પાંડવોનું યુદ્ધ થયું ને એક નાની વાત ભીષ્મની કહી આ માની વાત મારે કેવી છે જોકે મને બાપુ દીકરીઓની વાતો કર્યું મને બહુ ગમે છે પણ અમુક અમુક દીકરીઓ બાપુના અમુક દીકરીઓના બાપુ પ્રસંગ હું સાંભળું છું ને એમ થાય હો હો એક મા બાપે બાપુ નાની એવી દીકરી હોય એના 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 ઉછેર માટે મા બાપે કેટલી મહેનત કરી હોય હે એને લઈ રહ્યું હોય ભણાવ્યું હોય ગણાવ્યું હોય એને કપડા જે કીધા હોય કપડાં લીધા હોય વાહન કીધું હોય વાહન લઈ દીધું મોબાઈલ કીધું મોબાઈલ લઈ દે અને એના કાળજા ઉપર પગ મૂકીને દીકરી બાપુ વહી જાય અમુક અમુક દીકરીઓ બાપુ એમ કે આ મારા મા બાપ નથી તેથી મા બાપના હૃદય ઉપર શું વીતતી છે અરે હાથ જોડીને કહું છું બાપુ આવો આવું આવું પગલું ન ભરતા મારા બાપ તમે જિંદગીમાં કોઈ દી ક્યાંય તમે છૂટી નહી શકો અમુક મા બાપ બાપુ એની આંખોમાં આહુડા હુકાતા નથી એને રોકવા હોય તો રોકાતા નથી શું બાપુ કેવા પગલા ભર્યા છે મારો કહેવાનો અર્થ એ છે સમય મળ્યો છે આનંદ કરી લ્યો મોજ કરી લ્યો બાકી બાપુ તમે ધારો છો એટલી બધી જિંદગી હારી નથી રહ્યા કૌરવ ને પાંડવો બે જયારે યુદ્ધમાં આવ્યા ને અઢાર દિવસના યુદ્ધની રચના બાબુ ભીષ્મ ને બધી ખબર હતી આમાં કેટલા મરવાના છે કોનો વિજય થવાનો છે શું બનવાનું બધી ખબર હતી પણ યુદ્ધ નો રોકી કહો એવો સમર્થ પુરુષ હામાં હામાં રથ આવીનું ને કૃષ્ણ પરમાત્મા ને ભીષ્મ પિતા કે છે દુર્યોધન ના પક્ષમાં છે કૌરવ ના પક્ષમાં અને કૃષ્ણ પરમાત્મા છે પાંડવના પક્ષમાં ભીષ્મ પિતા કે છે કૃષ્ણ પરમાત્મા ને કે કૃષ્ણ તમે જે પક્ષમાં હોય ને પક્ષ કોઈ હારે નહીં મને બધી ખબર છે પણ આ દુર્યોધન નું મેં અનાજ ખાધું એટલે એનો સેનાપતિ બન્યા વગેરે પરાજય જ થવાનો છે ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે ના દાદા મારે કઈ હથિયાર બથિયાર ઉપાડવાના નથી હું તો અર્જુનનો રથ લાવનાર સારથી છું એ મથવાનું તમાર બે ભીષ્મ પિતા મનમાં મનમાં વિચાર કરે બી તારી એકની જ લાગે છે કે કે આમાં કોની તાકાત છે મને હરાવી તું ન ઉપાડી એવું કોઈ બને નહીં અને કૃષ્ણ પરમાત્માએ પ્રતિજ્ઞા કરી કે કુક્ષેત્ર મેદાનમાં યુદ્ધ ગમે એવું જામે હું હથિયાર નહીં ઉપાડું આમ પાણી મૂક્યું અને તરત જ ભીષ્મ પિતાએ પ્રતિજ્ઞા કરી હો ભાઈ એ કે કૃક્ષદ્રના મેદાનમાં બઘડાટી બોલતી હોય તો હું ભીષ્મ નહીં જ્યાં લખું અહીંયા લખી લ્યો અને ચોથા દિવસનું યુદ્ધ હતું ને દુર્યોધન દાદા ભીષ્મને કહે છે કે દાદા તમે ખાવ છો મારું મારા ભેગા રહ્યો છો મારો રથ મારા હથિયાર અને અર્જુનને મારો એ તમારા ડાબા હાથનો ખેલ છે ચાર ચાર દિ થી યુદ્ધ તમે અર્જુન ને મારી નો કહો તો કમાલ નો કહેવાય અને આટલી વાત કરીને બાપુ રૂવાડા સમ સામ સમ સમ ભીષ્મ ના ઉભા થઈ ગયા હો અને એ જ વખતે જાહેર કર્યું કે કાલ ન પાંડવી પૃથ્વી કરી નાખું પાંડવ જેવું નામ ન રવા દઉં કાલ અને કૃષ્ણ પરમાત્મા ના બાપુ વાટ્યા હોય તો લોકો દાદો બોલ્યો કાલ નું શું પરિણામ આવે કઈ કહેવાય નહીં કારણ કે કૃષ્ણ પરમાત્મા અને હામે ભીષ્મ એને ખબર ન હોય ભીષ્મ ની શું શક્તિ છે રાતે જ પોનમનો ચંદ્રમાં ખીલ્યો છે કૃરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ પરમાત્મા વાયા હાથ રાખી અને વિચાર કરીને રખડે છે મેદાનમાં કે દાદા ભીષ્મ આવું બોલ્યા છે કાયલનું શું થાય છે એ વિચાર કરતા કરતા બધા પોતપોતાની શાવણીમાં હુંતા છે પણ કૃષ્ણ પરમાત્માને નિંદર નથી આવતી એ મેદાનમાં રખડતા તા એમાં એક સ્ત્રીને જોવે છે એક સ્ત્રી રાતે હોય છે સફેદ વસ્ત્રો પહેર્યા છે કૃષ્ણ પરમાત્માને થયું કે અત્યારે બું કોણ આયા અને કીધું કે માં કોણ છો અને આમ બાપુ જોગમાં સફેદ વસ્ત્ર પહેરીને ઉભી થઈ માં કે હું ભીષ્મ ની માં ગંગા છું હે કે ભીષ્મ ની માં છું ગંગા છું તો કે માં અટાણે અહીંયા શું કરો છો એ કે કાલ મારો દીકરો આ પડવાનો છે ને એને કાંટા ને કાંકરા નો વાગે એટલે વીણું આવીશું અને કૃષ્ણ પરમાત્માને વાટ્યા હોય તો લોહી નો નીકળે ભીષ્મ કાલ કેડવું રેવા ન દઉં એની માં કે છે દીકરો મારો કૃષ્ણ પરમાત્મા અને શાવણીમાં આવીને અર્જુન ને પાટું મારીને જગાડ્યો ભીષ્મ આવું બોલ્યા છે ને તમને હેરો નીંદર આવે છે શરમ નથી આવતી અર્જુન કે અમારે હું જાગીને કામ છે તમે તો જાગો છો ને અને જેનો ધણી જાગતો હોય ને એને બાપુ આપણે બહુ ઉજાગરા કરવાની જરૂર ન હોય જેની માથે ધણી જાગતો હોવો જોઈએ અને જ વખતે કૃષ્ણ એ અર્જુન ને કીધું કે કાલ શિખંડી ની આગેવાની રાખવાની તારે તારા રથ ઉપર તારી આગળ શિખંડીને રાખવાનો અર્જુન કે અમે શું બંગડી પહેરી છે તે શિખંડીને રાખી એ કે ભાઈ હું કઉ એમ કઈને નાખે ઓલો દડે રમે એવું કઈ નાખશે કોઈને નહીં રહેવા દે જે કઉષ્મ ને હું ઓળખું છું તારી તાકાત છે તમારી જાતના બાયલાઓ આવા રાકા આગળ રાખીને મારી લડવા આવો છો એ હથિયાર મૂક્યા અને કૃષ્ણ કીધું અર્જુન ને કે હવે માર બાળ કે પણ હથિયાર મૂકી દીધા એ કે મૂકી દીધા એટલે જ કહું છું માર

કેવી જનેતા છે કેવી માં છે માં તો માં છે ભલા માણસ પણ અત્યારે જે ફેશન એ દી ઉઠાડ્યો છે ભાઈ હું તો બેનોને ને કહું તમે પહેરો વાપરો પૈસા હોય તો વાપરો ખાવ પીઓ પણ દેહના પ્રદર્શન ન કરાય મારા બાપ દેહના પ્રદર્શન ન હોય તમે તો શક્તિ છો શક્તિ મારા રામ અખિલ બ્રહ્માંડના માલિકનો વિશ્વનો જો કોઈ ધણી હોય ને તો બાપુ માં ભગવતી દેવી શક્તિ છે દીકરી તો દીકરી છે ભલા પણ હવે અત્યારે એવો વાયરો વાયો છે ને કે હું બોલું દુનિયા સુધરી જાય એવું કઈ છે નહીં પણ આ તો મારી વરાળું કાઢું પણ કદાચ આમાંથી મારી વાત કોઈ બે દીકરીઓને બે દીકરાને જો મારી વાત જાય મને એમ થાય બસ મારી રાત સુધરી જાય બાકી આપણો કોઈ બીજો ઈરાદો છે ને મારે કોઈને વેરાગ નથી લગાડવો હું તો બસ ગમે આ પ્રોગ્રામમાં જાઉં ને મને એમ થાય બે જણાને મારી વાત ગમે ને એટલે મને એમ થાય કે બસ મારી રાત સફળ થઈ ગઈ આજ અને હું એક દી ઘરે આ હમણાં ભજન ગાતો તો મારો દીકરો છે એને પૂછો તમે એક દી મને માણા ઘરે મને એમ થાય મને સાંભળે છે પ્રેમથી સાંભળે અને બાપુ આપણે એવું જ છે આમાંથી હું ગમે એટલું બોલું ને આમાંથી તમે ઘડિયાળમાં ન જોવું પડે આપણને ખબર જો તમને ભજન નો પ્રેમ હોય તો અને ભજનમાં જો બેઠા હોય ને તમારામાં જો ભજન બે ને તો બંગા હું ન આવે પૂરજ નારાયણ ઉગે જો ભજનમાં હોય તો હા એક બેન હતા ને બાજુના ગામમાં કથા બેઠી હતી એના ને કે કથા સાંભળવા જવું કે જા ને ભાઈ હા જુતી નિરાય જી બેન કથા સાંભળવા હા જે આવ્યા એનો ઘરવાળો કે કથા સાંભળવા ગઈ હતી કે હા કે શું બાપુ વાંચતા હતા એ કે માંડવા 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 કેટલા બધા માંડવા એ કે પણ બાપુ શું વાત કેવડા મોટા સેપેલા ને કેટલું રાંધેલું ને કેટલું બધું માણા ખાતું હતું પણ કે બાપુ હું વાંચતા હતા એ તો કે મોટા મોટા શબ્દોળ ને મોટી મોટી સકડીઓ ને જેટલે રમકડાની દુકાનો પણ એ કે બાપુ હું વાંચતા હતા એ કે એટલા બધા માણામાં થોડું સંભળાય નકરી બાર બાયરે જ રખડી કથામાં બેઠી હોય તો કથા એનામાં બેસે ને એમ આપણને એટલે લાગતું આપણે હજી બાર બાર રખડતા હોય એવું નથી લાગતું એક એક કાકા છે ને કાકા કથામાં જતા એટલે કથામાંની જાત્રામાં હાલીમ ખાટલો ભેગો લઈ જાય ભેગો ખાટલો લીધેલો કીધું કે હાલી ને જવું ખાટલો મને અંદર નો આવે તે સો કલાક ખાટલા માં હું ને અઢાર કલાક ખાટલો ઉપાડે આપણને એવું નથી લાગતું જોઈશી બે રોટલી વજન કેટલો ઉપાડવી આપણે અઢાર કલાક નો ઉપાડતા એવું નથી લાગતું માપે માપે હાલો બાકી બારો નાથ કીડીને કણ હાથી મણ બાપુ હજાર હાથ વાળો પૂરું કરે છે ભલે આપણે પુરુષાર્થ કરવો પડે એમાં કોઈ મારી ના નથી પણ માપે માપે આપડી કઈ નતું ના એટલું બધું આપ્યું વરસાદ થાય તો આખા ઘરના બકડીયા લઈને રખડતા હોય યુદ્ધ થતી હોય હું વિચારે માલ ના મકાન છે તો એ સંતોષ નથી ભલા મારો કહેવાનું મિનિંગ કઈક બાપુ માપતો હોય ને પછી હજી લાય હજી લાય હજી લાય ગયો ફૂટી જાય ગયા આ કરી કરીને ખાવાનું કોને ક્યારે પછી વાયા જો પરજા હારી હોય તો વાંધો નઈ ના કઈ તો માં બે માં પૂરું કરી નાખે કઈક મેનેતનું હોય તો કઈક રે ને કઈક હારું હાચા ઠેકાણે કઈક મેળવેલું હોય તો રે નકર નો રે